તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆતની અંદર હું તમને પિત્તળની અંદર બનેલી જબરદસ્ત હેવી ક્વોલિટીની દેવી દેવતાઓની પ્રતિમા બતાવી દઉં. અહીંયા તમને સંદૂક પણ જોવા મળશે જે પિત્તળની અંદર બનેલા છે. તો આ રીતના તમે સંદૂક ચેક કરી શકો છો. અહીંયાથી તમને મંદિરમાં રાખવા માટેના હેવી ક્વોલિટીના દીવા પણ મળી જશે. આનું વજન તમે જોશો તો કમસે કમ 1.5થી 2 કિલોનું વજન તમને જોવા મળશે.
ये लो।
छोटा वाला 600 रुपये के है, सबसे छोटे वाला 1000 का। सब हैवी वेट में है, ये जलाने पे गर्म नहीं होंगे, आपको ठोस दिया है।
જે પિત્તળની વેરાયટીને નીચેની સાઈડ ઉપર મૂકવામાં આવે છે તો તેનો અવાજ તમને કેવો જોવા મળ્યો? તેનાથી સાબિત થાય છે કે કેટલી હેવી ક્વોલિટીની અંદર આ પિત્તળની અલગ અલગ આઇટમ રાખવામાં આવી છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તમને આ વિડીયોની અંદર કાચની અને કાપડની વેરાયટી પણ જોવા મળશે. ઘણી કાચની પણ વેરાયટી આપણે જોઈ લઈએ. કાચના બાઉલ ગોલની અંદર, ઉપરની સાઈડનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો. ચોરસની અંદર પણ અહીંયા આ રીતના કન્ટેનર રાખેલા છે લંબગોળ.
हाँ, महीने आके ले जाएगा, महीने पर डलवा ले। और क्या, बस सही है।
ચમચી, લોટસ. શું છે આનું?
650।
હે?
150।
650।
અને આ મોટાના?
1100।
1100.
हाँ, 1100, 1500।
120 रुपये देना।
તો તમે અહીંયા ચેક કરી શકો છો, અલગ અલગ પ્રાણીની આકૃતિ બનાવીને આ આકૃતિ માર્બલના પથ્થરમાંથી બનેલી છે, જેની ઉપરની સાઈડ ઉપર તમને નાના નાના હોલ પણ જોવા મળશે. અંદરની સાઈડ ઉપર તમે લાઇટિંગ કરશો તો તે લાઇટિંગ જબરજસ્ત ડેકોરેશનની અંદર ઉભરીને આવશે. તો હવે આપણે થોડું ઘણું જોઈ લઈએ હુડન આર્ટ. અહીંયા તમને દરેક વેરાયટી લાકડાની બનેલી જોવા મળશે. તમે બાળકોને રમવા માટેના સાધનો પણ અહીંયાથી લાકડાના ખરીદી કરી શકો છો. કિચનની અંદર ઉપયોગી સાબિત થતી તેવી વસ્તુ પણ તમને અહીંયાથી મળવાની છે. તો આ રીતના નાના બાળકોને રમકડા ખૂબ જ ગમતા હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો ભમરડો, જે આપણે નાનપણમાં ફરાવતા, અને ફિનિશિંગ અને કલર ક્વોલિટીની વાત કરવામાં આવે તો કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ તમને ક્વોલિટીની અંદર જોવા નહીં મળે. તો આ બધા નાના નાના રમકડાની સ્ટાર્ટિંગ કિંમત તમને 50 રૂપિયા જોવા મળશે, જે 500 રૂપિયા સુધી જશે. અહીંયાથી તમને લાકડાના બનેલા કાચકા પણ જોવા મળવાના છે. તો આ રીતના પાસા પણ તમે ચેક કરી શકો છો. નાના બાળકો, 5થી 4 બાળકો હોય તે આસાનીથી એક ગેમ અમદાવાદી કાં તો લૂડો પણ રમતા હોય છે. તો આ લાકડાના પાસાની સાઈઝ થોડી મોટી છે અને રમવામાં પણ ખૂબ જ મજા આવવાની છે. તો દોસ્તો, જો તમે Parsi Agiyery મેદાનની અંદર આવશો તો તમને ખાદીનું કાપડ પણ જોવા મળશે. કાપડ ખરીદી કરીને તમે kurti kurta પણ સીવડાવી શકો છો. અહીંયાથી તૈયાર kurti kurta જોઈતા હશે તે પણ તમને મળી જવાના છે. ખાદીનું કાપડ પહેરવાની અંદર બેસ્ટ હોય છે, પણ તેની કિંમત તમને થોડીક વધારે જોવા મળશે. આની કિંમત 700 રૂપિયા રાખવામાં આવી છે. તો તમે આની ઉપરની સાઈડ ઉપર થયેલું પ્રિન્ટિંગ વર્ક પણ ચેક કરી શકો છો. જબરજસ્ત કલરની અંદર પ્રિન્ટિંગ વર્ક કરવામાં આવેલું છે. તમને અહીંયાથી લોંગ સાઈઝ, મીડિયમ સાઈઝ અને સ્મોલ સાઈઝ પણ મળવાની છે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા પારસી અગિયારીની અંદર અને ઘણી બધી એવી વેરાયટી જોઈ જે ઘરની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થતી હોય છે, જે ડેકોરેશનની અંદર કામ આવતી હોય છે. તો દોસ્તો, અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.